પાણીની ટાંકી કારેલીબાગ ખાતે ડમ્પર ચાલકે ફૂલ પીધેલી હાલતમાં ફોર વ્હીલર ગાડીને ટક્કર મારી, તેમજ ડમ્પર ચાલકને પોલીસ બચાવવાની કોશિશ કરતી હોય તેવું નજરે પડ્યું. હાલ ટ્રાફિક સપ્તાહ ચાલી રહ્યો છે ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને નિયમોનું પાલન કરે તેની જાણકારી આપવામાં આવી રહી છે, પણ કહેવાય છે કે ટ્રાફિક પોલીસ જાણે પૈસા માટે જ નોકરી કરતું હોય તેવું લાગી રહ્યું છે. પાણીની ટાંકી કારેલીબાગ ખાતે ડમ્પર ચાલક ફૂલ પીધેલી હાલતમાં ફોર વ્હીલર ગાડીને ટક્કર મારી હતી, જેમાં બેઠેલા લોકોનો માંડ માંડ બચાવ કરવામાં આવ્યો હતો. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા કુંભારવાડ પોલીસ સ્ટેશન સ્ટાફને રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે પોલીસવાળા તરફથી દાદાગીરી કરવામાં આવી હતી અને એવી ધાક ધમકી આપવામાં આવી હતી કે તમે વચ્ચે ના પડો, નહીં તો તમને કેસમાં ફસાવી દઈશું. શું આ પોલીસની કામગીરી છે? ત્યારે સાથે જ ડમ્પરના ડ્રાઈવરને બચાવવા માટે તેને ગાડીમાં બેસાડી દીધો હતો અને પછી એવું જણાવવામાં આવ્યું હતું કે તું ધીરે રહીને નીકળી જા, અમે જોઈ લઈશું. આરોપીને બચાવવા માટે પોલીસ કામ કરે છે એ પણ એક મોટો પ્રશ્નાર્થ છે. ત્યારે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને આક્ષેપો કર્યા હતા કે શું પોલીસ કાયમ આરોપીઓને જ બચાવતી હોય છે તો લોકો શું કરશે? ત્યારે હાલ પોલીસ ડ્રાઈવરને લઈને પોલીસ સ્ટેશને તો આવી છે, સાથે તેના માલિકો પણ આવ્યા છે, પણ શું ખરેખર કાર્યવાહી કરવામાં આવશે કે કોઈ આમ જનતાનો અવાજ દબાવી દેવામાં આવશે? અને લોકોની માંગ છે કે વારંવાર આ રોડ પર ભારદારી વાહનો ફૂલ સ્પીડે આવતા હોય છે અને એક્સિડન્ટ કરીને ગમે તે લોકોને ઈજાઓ પહોંચાડતા હોય છે, ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
ટાઈપ કરી દઈએ ભાઈ, એટલે તરત થઈ જાય.
અને તમારી ગાડી પણ હટાવી દીધી એવું લોકોનું કેવું છે, કેમ?
હવે તો પંચનામું અહીંયા કરી દઈશું અમે.
ગાડી હટાવ્યા પછી પંચનામું કેવી રીતે થશે?
ક્યારે કરશો? ક્યારે કરશો?
અરે ભાઈ, બધો પ્રોડક્ટ વિડીયો લીધેલો છે, એમાં થઈ જશે.
ક્યારે કરશો પંચનામું?
ટ્રાફિક ક્લિયર કરવું પડે, ગાડી હટાવવી પડે.
પંચનામું ક્યારે કરશો?
તૈયારીમાં કરી દઈએ હમણાં,
હમણાં એટલે કેટલી વાર
તૈયારીમાં ચાલુ જ છે કાર્યવાહી.
છે? પંચ છે તમારી આગળ?
પંચો બોલાવીશું, તમારામાંથી જ પંચો લઈશું જગ્યા પર.
ક્યારે બોલાવીશું?
હવે તમે છો અત્યારે, તમારા જેવા પંચો લઈશું અમે.
અમારા જેવા એટલે તમે કહેવા શું માગો છો? અમારા જેવા એટલે મેં કહેવા શું માગો છો?
ભાઈ, જે રસ્તે જતા જેને જોયું છે એમને પંચો તરીકે લઈ લઈશું અમે.
એટલે તમે અમારા જેવા એટલે કહેવામાં શું માગો છો એમ?
કશું નહીં ભાઈ.
બોલો બોલો, શું કહેવા માગો છો?